આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા કામ પણ સરળ થશે, તમારા પૈસા, સમય અને મહેનત ત્રણેય બચશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જો આ રીતે આપણે કાકડી એકસાથે ઘણી બધી લઈ આવીએ ને તો 2-3 દિવસ જ આપણે રાખીએ ને બહાર કે ફ્રીજમાં પણ રાખીએ તો પણ ઉપરથી તેની છાલ છે ને આ રીતે સુકાઈ જાય છે. જો આ રીતે આપણને કાપવા બેસીએ તો એકદમ ફ્રેશ ના લાગે. તો તેના માટે છે ને આપણે આ રીતે બાઉલમાં, એક મોટા બાઉલમાં પાણી ભરી લેવાનું સાદું, અને ત્યાર પછી તેના આ રીતે આઈસમાં તેમાં બરફના કટકા નાખી દેવાના. જો 5-6 કટકા સરસ આપણે મોટા મોટા નાખી દેવાના અને તેમાં છે ને આ રીતે કાકડી ડૂબે ને એ રીતે આપણે બાઉલમાં નાખવાની. જો આ રીતે, અને આ રીતે જ આપણે કાકડીને છે ને બરફવાળા પાણીમાં 3થી 4 મિનિટ રાખી મૂકવાની. જુઓ આ રીતે નાખી અને આપણે સરસ તેને રાખી દઈશું ને તો ત્યાર પછી આપણે બરફ ઓગળી જાય. ત્યાર પછી જુઓ હું તમને બતાવું છું કેવી સરસ તેની છાલ થઈ જશે અને એકદમ ફ્રેશ કાકડી લાગશે. જુઓ એકદમ કલર પણ સરસ તેનો થઈ જશે અને સરસ ઉપરથી છાલ પણ એકદમ ફ્રેશ લાગે છે. તો એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી તમે ટ્રાય કરીને જોજો. ત્યાર પછી જો આ રીતના આપણે કિચનમાં આ રીતના ટોવેલ રાખતા હોઈએ, નાના નાના હાથ લૂછવા, કોઈ પણ વસ્તુ આપણે ધોઈએ તો તરત જ હાથ લૂછીએ છીએ, તો એમને એમ આપણે રાખી દઈએ ને તો ટુવાલ છે ને ભીના પણ રહી જાય અને તેમાં છે ને એકદમ વાસ આવવા માંડે. તો તેને છે ને આ રીતના નહીં રાખવાની. આપણે છે ને આ રીતે ટેપ પટ્ટી જે આવે છે ને ડબલ સાઈડ ચોંટાડવાની, તેનો એક સરસ આ રીતે પીસ નાનો કટ કરી લેવાનો અને આ રીતે કપડાં સુકાવાની ક્લિપ તો આપણી પાસે ઘરમાં હોય જ છે, તો એ ક્લિપ લઈ લેવાની અને જ્યાં પણ તમારે આ રીતે ટુવાલને ટીંગાડવું હોય ને આ રીતે, ત્યાં આપણે આ ક્લિપ છે ને ચોંટાડવાની. જો આ રીતે આપણે ટાઇલ્સ હોય ને કિચનમાં તો સરસ ચોંટી જાય અને દિવાલ ઉપર પણ ચોંટી જાય, દરવાજાની પાછળ પણ ચોંટી જાય. અને આ રીતે ટીંગાડવાથી બે ફાયદા થાય કે આપણને ટુવાલ સામે મળી પણ જાય, વાર પણ ન લાગે અને સુકાઈ પણ જાય, તેમાં એકદમ ભીનાશ ના રહે અને તેની વાસ પણ ના આવે. જો એકદમ સરસ આઈડિયા છે, આ રીતે ટ્રાય કરીને જોજો. ત્યાર પછી જો આ રીતના આપણી પાસે બ્રશ હોય છે ને જેનેથી આપણે ગ્રીસ વગેરે કરતા હોઈએ, કોઈ ઢોકળાની પ્લેટ હોય કે આ રીતના જુઓ તો હેન્ડલમાંથી વારે વારે નીકળી જતા હોય છે, તમે જોયું હશે. તો તેના માટે એક સરસ આઈડિયા છે. જો આ રીતે નેલ પોલિશ આપણી પાસે હોય છે ને, એ નેલ પોલિશ આપણે તેના હેન્ડલ ઉપર આ રીતે અંદરની ભાગે લગાવી દેવાની, જ્યાંથી આપણે બ્રશને ફિટ કરતા હોઈએ ને ત્યાંથી. જુઓ અને સરસ સુકાવા દેવાની. જુઓ 2-3 મિનિટ રાખીએ એટલે સુકાઈ જાય. ત્યાર પછી આ બ્રશના પીછાનું છે ને ઉપરનું એ આપણે એમાં તમે ફિટ કરશો ને તો નેલ પોલિશ સુકાઈ જાય એટલે એકદમ તેમાં ટાઈટ બેસી જશે. જુઓ ક્યારેય નીકળશે નહીં. એકદમ સરસ આઈડિયા છે, આ રીતે તમે ટ્રાય કરીને જરૂરથી જોજો. ત્યાર પછી જો આ રીતના આપણે મરચાં છે ને એકસાથે ઘણા બધા માર્કેટમાંથી લઈ આવે, પણ તેને છે ને એકદમ સાચવવાની તમને સરસ આઈડિયા બતાવું છું. આપણે છે ને મરચાં જેટલા પણ હોય ને એને આ રીતે આપણે ભેગા કરી લેવાના. જુઓ ઉપર તેના ડીટિયાનો ભાગ આવે એ રીતે રાખવાનું અને આ રીતે ભેગા કરીને આપણે એક રબડ લઈ લેવાની. જુઓ આ રીતે એક રબડ આપણે માથામાં નાખીએ છીએ ને એ લઈ લેવાની અને તેને આ રીતે પરોવી દેવાનું, બે આટા લગાવી દેવાના એટલે સરસ ફિટ થઈ જાય. ત્યાર પછી પાણી ભરીને કોઈ પણ આપણે આ રીતે લઈ લેવાનું, કાચનો બાઉલ હોય કે કાચની બરણી હોય, તેમાં છે ને તેનો ડીટિયાનો ભાગ તમે આ રીતે રાખશો ને પાણીમાં તો ઘણા દિવસ સુધી મરચાં આપણા એકદમ ફ્રેશ રહેશે. જુઓ સુકાશે પણ નહીં અને તેનો કલર પણ બદલાશે નહીં. ખૂબ જ સરસ આવે. ત્યાર પછી જો આ રીતના આપણે અડદના પાપડ છે ને શેકતા હોઈએ ને તો આ રીતે ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર જ શેકતા હોઈએ તો તેનાથી શું થાય, આપણે હાથ બળવાની પણ બીક રહેશે અને હજી તો આપણે આ રીતે ફેરવતા હોઈએ અને પાપડ છે ને એકદમ લાલ થઈ જાય અથવા તો છે ને બળી જાય. જો આ રીતે કાળું કે લાલ થઈ જાય તો ખાવામાં પણ તેનો સ્વાદ છે ને સારો ના લાગે, એકદમ કડવા જેવું લાગે.
તો તેને શેકવા માટેની એકદમ સરસ તમને આઈડિયા બતાવું છું. આપણે આ રીતે છે ને કાંટા ચમચી જે હોય છે ને, કાંટો આ રીતે જુઓ તે લઈ લેવાની અને તેમાં આ રીતે પાપડને સરસ પહેલાં પરોવી દેવાનું. જુઓ, કઠણ રીતે આપણે નાખવાનું એટલે નીકળે નહીં અને સરસ આપણે પકડવાનું હેન્ડલ જેવું થઈ જાય. જો આ રીતે નાની બાળકીઓને પણ આપીએ તો સરસ રીતે શેકી શકાય, છોકરીઓને પણ હાથ પણ નહીં બળે અને તમારે બધી જ જગ્યાએથી તમે શાંતિથી આ રીતે પાપડ શેકી શકો. જુઓ, બળશે પણ નહીં અને લાલ પણ નહીં થાય. જુઓ, એકદમ સરસ આઈડિયા છે. જો આ રીતના આપણે ફ્રીઝરમાં છે ને કંઈ પણ આ રીતની જમાવા રાખીએ, બરફ વગેરે કે આઈસ્ક્રીમ આપણે બનાવવી હોય, કોઈ કોઈ પણ વસ્તુ આ રીતના રાખતા હોઈએ ને તો તમે જોયું હશે કે તેમાં વાસણ છે ને ચોંટી જાય છે અને આપણે ખેંચીને આ રીતે કાઢવું પડે. આપણું ફ્રીજ પણ આખું ખરાબ થવાની બીક રહેશે. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતના જરાક અમથું તેલ હાથમાં લગાવી લેવાનું. કોઈ પણ તમે તેલ લઈ શકો. જુઓ, અહીંયા મેં કુકિંગ ઓઇલ લગાવ્યું છે અને આ રીતે તેના તળિયામાં સરસ આ રીતે લગાવી દેવાની. ત્યાર પછી તમે રાખશો ને ફ્રીઝરમાં કંઈ પણ વસ્તુ જમાવવા માટે તો તમારું વાસણ ચોંટશે નહીં. જુઓ, એલ્યુમિનિયમની હશે કે પ્લાસ્ટિકનું હોય કે આ રીતની સ્ટીલનું હોય, ખૂબ જ સરસ આઈડિયા છે, ટ્રાય જરૂરથી કરજો. ત્યાર પછી જો આ રીતના આપણે રબડ છે ને ઘણા બધા કલરના હોય, આ રીતે મિક્સ થઈ જાય અને ખોવાઈ પણ જાય. ક્યારેક તો આપણને જરૂર હોય અને રબડ ઘરમાં હોય પણ આપણને મળે નહીં, તો તેના માટે શું કરે, આ રીતે આપણે મોટી એક સેફ્ટી પિન લઈ લેવાની. જુઓ, લાંબી સેફ્ટી પિન હોય ને મોટી સાઇઝની, તેમાં આ રીતે બધા જ આપણે રબડ પરોવીને રાખશો ને તમે ક્યાંય પણ આને ટીંગાડી પણ શકાય સેફ્ટી પિનને, નાની ખીલી વગેરે હોય તો સરસ તમને સચવાયેલા પણ રહેશે અને સામે જ આપણને જોઈએ ત્યારે તરત મળી જાય. સમય અને ના મહેનત આપણી ખરાબ ન થાય. જુઓ, આ રીતે રાખવાની. જુઓ, તો એકદમ સરસ આઈડિયા છે. આપણે જ્યાં પણ તૈયાર થતા હોઈએ કે ખાના વગેરેમાં પણ રાખી શકાય છે. અને મરચાંને જો આ રીતે આપણે તીખા આવી ગયા હોય અને હાથથી કટ ન કરવા હોય ને તો તેને છે ને આ રીતે પીઝા કટર લઈ લેવાય. જુઓ, અને પીઝા કટરથી આપણે હાથ પણ નહીં લગાવવો પડે અને હાથમાં બળતરા પણ ન થાય અને ફટાફટ કપાઈ જશે મરચાં. જુઓ, હાથ લગાવ્યા વગર જ, કેમ કે પીઝા કટરની ધાર એકદમ તેજ હોય છે, આપણે જોયું હશે. તો આ રીતે જુઓ, હાથ લગાવ્યા વગર એકદમ સરસ રીતે મરચાં આનાથી કટ કરી શકાય. એકદમ સરસ આઈડિયા છે, ટ્રાય જરૂરથી કરજો.